અને વોટ ચોરી મુદ્દે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પ્રહાર કર્યા. અમિત ચાવડાએ કહ્યું કે દેશમાં ષડયંત્રના ભાગરૂપે વોટ ચોરી ચાલી રહી છે. કોંગ્રેસ વોટ ચોરી મુદ્દે રાજ્યમાં સહી ઝુંબેશ ચલાવશે અને ગુજરાતમાં 3થી 10 ઓક્ટોબર સુધી સહી ઝુંબેશ ચલાવવામાં આવશે. કોંગ્રેસના કાર્યકરો લોકોના ઘર ઘર સુધી જઈને લોકોને જાગૃત કરશે. પ્રત્યક્ષ રીતે સહી ઝુંબેશમાં ન જોડાઈ શકનાર લોકો માટે સમર્થન નંબર પણ જાહેર કરાયો. અને અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતની 84 વિધાનસભાની તપાસમાં પણ શંકાસ્પદ મતદારો સામે આવ્યા છે.
ત્યારે ગુજરાતમાં પણ આ વોટ ચોર ગદ્દી છોડ સહી ઝુંબેશ અભિયાનના ભાગરૂપે આખા ગુજરાતમાં એક સાથે ઝુંબેશ ઊભી કરવાના ભાગ સ્વરૂપ 3 ઓક્ટોબરથી શરૂઆત કરી અને 10 ઓક્ટોબર સુધી આખા ગુજરાતના પ્રદેશથી લઈને બૂથ સુધી તમામ સ્તરે તમામ સ્તરના આગેવાનો, કાર્યકરો દ્વારા આ સહી ઝુંબેશને વિધિવત રીતે લોકોની